કાર્યક્રમમાં દરેક જગ્યાએ કહીએ છીએ કે પ્રોગ્રામ સારો કરવો હોય તો સારા માઇક રાખવા, લગ્ન કરવા હોય તો સારા વાઈફ રાખવા, પણ બેયમાં ફેર એટલો, આના હામું બોલાય. અડધું કહીશ, અડધું તમારા ઉપર છોડી દઈશ. આમાં બંધ કરવાની સ્વિચ આવે, હારું બગડ્યું હોય તો રિપેરી થાય, હાવ બગડ્યું હોય તો ભંગારમાં દેવાય, અને આને ભંગારમાં દો ને તો આનું કાંઈક આવે, આ બાજુવાળાનું ઉછીનું લેવાય. હે, બહુ ઘણું બધું છે, નથી કેવું. હા, અને તાળી પાડો તો એક હારે પાડ્યો તો મારા સુધી પૂગે. હા હા, અને અહીં બે ત્રણ ફરમાઈશું છે એ મારે લેવી, કારણ કે આ જે વાહેલા કલાકારો છે ને એને પછી જે મોડો છેલ્લો વારો આવે ને એ તો કેટલી ગાળ્યું દે એનું નક્કી જ ન હોય. બોલો. હા, ઊભો થાય તો સારું એમ થાય મનમાં મનમાં તો, કારણ કે અમે છેલ્લે બેઠા હોય ને. હા, પણ આમાં જેમ જેમ મેં કીધું એમ અહીંયા ખાલી ભાવ રજૂ કરવા માટે આવ્યા છે બધાય કલાકારો, એટલે હું નાની એવી બે ફરમાઈશ લઈ અને કારણ કે અમે જેને સાંભળી સાંભળીને મોટા થયા એની સામે અમારે બોલવાનું થાય. અમારા ઘનશ્યામદાસજી એકવાર જોરદાર તાળીઓથી અમને વધાવો. એમની એક ફરમાઈશ મને એક પ્રોગ્રામમાં એણે અમે દૂરદર્શન અમદાવાદમાં ગયા ત્યારે કીધું, એટલે હું એ એક ફરમાઈશ લઈ અને પછી આગળનો દોર હોપું. અટાણે યુગ બહુ સારો છે, જીવવા જેવો જમાનો છે. હા, કેવી કેવી ગાડીઓ આવી ગઈ તમે જુઓ તો, ઓડી ને રેન્જ ઓવર ને. એક ભાઈ મને કહેતા, મને કે આ ગાડીનું નામ રેન્જ ઓવર કેમ છે? મેં કીધું આપણી રેન્જ બહાર નીકળી જાય ને લઈને એ રેન્જ ઓવર, કારણ કે 2 લાખ રૂપિયા સર્વિસ ના થાય. એક ભાઈ મને કહેતા, મને કે ગાડી લઈને આપણે હાઈવે ઉપર નીકળો, એક્સિડન્ટ ગમે એવું થાય ને તોય આપણે મરીએ નહીં, અંદરથી ફૂગા નીકળે, આપણને વીંટાઈ જાય, આપણી સેફટી. મેં કીધું આપણી સેફટી છે એવું નહીં, કંપનીવાળાની સેફટી. મને કે કેમ? મેં કીધું કંપનીવાળાને એમ કે હપ્તા ભર્યા વિના મરવો ન જોઈએ, કદાચ તમે બહાર ફંગોળા જાઓ તો ફૂગા પાછળ આવીને વીંટાઈ જાય, બાકી હપ્તા તો ભરાવો જા. જેવી તેવી જમાવટ છે અટાણે, જીવવા જેવો યુગ આવ્યો. મેં અમારા કવિને કીધું, મેં કીધું આપણે જૂના જમાનામાં ઘોડીઓના વખાણ કરતા, ઘોડીઓના દુહા બનાવતા કે કુક્કો કંધા મૃગ કુદણા લીલા પીળા લાલ એવા વસેરા ઉપને પડ જોવો પાંચાળ તેદી ઘોડાનો જુગ. આવા મેં કીધું દુહા આપણે એ જમાનામાં બનાવતા. અટાણે મેં કીધું જમાના પ્રમાણે વાત કરવી હોય તો મને કે કેટલી જાતની ફોર વ્હીલ ગાડી નીકળી છે, તો મેં કીધું ગાડીનું વર્ણન આપણે કરીએ. પછી એણે બધી ફોર વ્હીલ ગાડીના નામ લખ્યા કે અટાણે બજારમાં કેવી કેવી ફોર વ્હીલો છે કે જેમાં એસન્ટ ને એવિયો, એક્સુ ને ઓડી, એન્ડોવર, રેપિડ ને રોલ્સો, રિટસ ને ઇટસ, લોરાન, રેન્જઓવર, એમ્બેસેડર, SS4, અલ્ટીના, એસ્ટીલો, i18 20, Indica, Indigo, Eon ને ઇકો, ઇનોવા, ટાવેરાન, ફંટી, કોરાલાસ, કેમરી, સ્કોર્પિયો, ફન ને ક્વાલિસ, યુઆન, યુટિલિટી, ગેટસ ને બોલેરો, BMW, bit ને જીવા, ઝેન, જાયલો, જીપ, જીપ્સી, જેટી ને જેગુઆર, વાન ને વિસ્ટો, વોકસ, વિસ્ટન, વેગનાર, ડસ્ટર, ફેબિયા, ફિગોન, ફિયાટ, ફિયાસ્ટન, ફરારી, સની ને સુમો, સેન્ટ્રોન, સ્વીપ, સિયારાન, સફારી, ઉનો ને નેનો, પોલોન, પજેરો, માંજન, મર્સિડીઝ, માઇક્રોન, તુફાન, શેલ, સીઆરવીન, સોનાટા, એસ્ટ્રા, અલ્ટ્રો, હોન્ડા સિટી, ઉમર છે દિલદાન. એટલી તો ગાડીઓ આવી ગઈ.
અને જેવી તેવી ગાડીઓ આવી. હા, તમે આમ રિવર્સમાં લ્યો તો પાછળ અરીસામાં સ્કીન બતાવે, પાછળ થાંભલો. હા, જેવી તેવી જમાવટ અટાણે જીવવા જેવો યુગ આવ્યો. હા, હમણાં એક બેન ઓલા કરિયાણા બોલા બેકરીની દુકાને ગયા, કુતરાને ખાવાના બિસ્કીટ આપો. તો ઓલો કે અહીં ખાવા છે કે પેક કરી દઉં? આને લાંબી વાટવાળા કહેવાય. હા, સુખદેવભાઈ કીધું ને, અમુક અહીં દાંત નહીં કે અહીં ગંભીર બેઠા હોય, ઘરે બાથરૂમમાં જઈને દાંત કાઢે. હા, આ એક હાલ્યો એટલે મને એમ છે બીજો હાલ છે. વિદ્યાર્થીને નિશાળે સાહેબે પૂછ્યું કે બળનું કામ કળથી કરવું હોય તો શું કરાય? છોકરો કે સાહેબ કાયમ ચૂર્ણ લઈ લે. આ ન સમજાય હું જાજો. હા હા, આપણે એક જણો અમારી ત્યાં ટીપાઈ રાખીને આમ સ્લેબમાં લેમ્પ ચડાવતો હતો, એમાં પડ્યો, બેભાન થઈ ગયો. એની ઘરવાળીને એમ થયો આને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો હશે, ગાડીમાં નાખીને ઉપાડ્યો દવાખાના બાજુ. મેન રોડે ગાડી ચડીને ભાનમાં આવ્યો. એની ઘરવાળીને કે ક્યાં લઈ જાવ છો? તો કે તમને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો છે ને દવાખાને લઈ જાય છે. કે નારે ના, મારીને મારી બગલ હુંકાઈ ગઈ, નાયો ન તો 8 દી થયા. આ કીધું તારી તને એટલી અસર કરી ગઈ, બીજા હોય કેસ ફેલ થાય. એક જણો 11 વાગે બ્રશ કરતો હતો. મેં પૂછ્યું, મેં કીધું કાલે સાંજે મોડો હૂતો હતો મોડો જાગ્યો. મને કે ના ના, હુંય તો 9 વાગ્યાનો ગયો હતો, પણ લાઇટ વહી ગઈ ને 11 વાગે નીંદર ઉડી ગઈ. બે પડખા ફર્યો, નીંદર ન આવી. બીડી પીવાની તલબ થઈ, બીડી જડી, બાકસ ન જડ્યો. સવારે 4 વાગ્યા સુધી મીણબત્તી લઈને ગોત્યું તોય ન જડ્યું. છેવટે મીણબત્તી ઠારીને હુઈ ગયો. તે મેં કીધું ન્યા નો એક જેક બી લેવાય. મને કે લે એ તો મગજમાં જ ન આવ્યું. કીધું મગજ હોય તો આવે, તારે મગજ જ નથી. હા હા, અમુક અમુક એવા માણસો હેરાન કરે. ઓલું બસમાં એક હજી રિવાજ હાલે છે. હું સરકારી બસમાં અમારે અમરેલીથી સાવરકુંડલાવાળા રોડે જવાનું હતું ને, તો મારી પાસે ગાડી નહોતી, હું બસમાં જતો હતો. તો ત્યાં હજી તો ડેપોમાં આપણે બે હવાની તૈયારી કરતા હોય ને, બસમાં ચડીને ત્યાં કોકે રૂમાલ નાખી દીધો હોય ને. હા, હજી એ સિસ્ટમ તો સૌરાષ્ટ્રમાં છે જ. હા, એટલે હું આમ બે હવા ગયો ને તો એક ભાઈએ રૂમાલ મૂકેલો. એટલે મેં કીધું ભાઈ આ હું બેઠો ત્યાં આવીને રૂમાલ મેં કીધું કોકનો પડ્યો રહ્યો હશે. મેં આમ લઈને અંદરથી એક ભાઈ આવ્યો બહારથી, એ કે એ રૂમાલ મારો છે. એટલે મેં કીધું રૂમાલ તારો હોય શું છે, રૂમાલ લઈ જા. એ કે નહીં, જગ્યા મારી છે. મેં કીધું જગ્યા તારી ક્યાંથી હોય, રૂમાલ પડ્યો રૂમાલ તારો છે, જગ્યા થોડી તારી. મેં કીધું બસ તારી છે. એ કે રૂમાલ મૂકી દઈ ને એ જગ્યા આપણી થઈ જાય. મેં કીધું એમ તું મારી ઘરવાળી માથે ટુવાલ મૂકી દે.
તારી થઈ જાય. હા, એમ રૂમાલ મળે ને જગ્યા ન થાય. હાલ હાલ નીકળ કીધું. હા, મજા આવે પ્રોગ્રામમાંથી. અમારે કલાકારોને શરૂ કરવાનો ટાઈમ હોય, કદાચ એમ ઘરધણી કહે કે 9 વાગે ચાલુ કરી દેજો, પછી ચાલુ થઈ જાય, પૂરો કરવાનો ટાઈમ ન હોય. હા, એક દિવસ સવારમાં મારે 5 વાગી ગયા, ઘરે પૂગ્યો ને મેં ડોરબેલ દબાવી, દૂધની તપેલી લઈને બારી આવી, 2.5 લીટર આપો. એટલે કીધું દૂધવાળો નથી. હા, પછી તપેલી હું મૂકી દઉં. એ કે દૂધવાળા તમારી જેવા જ લાગે. હા, મેં કીધું તું એક રમત ન કરતો શું વાંધો. હા, પણ મેં કીધું એમ પતિ પત્નીની વાતોમાં મજા આવે. હા, પતિ પત્ની જમી કારવીને હિંડોળા ખાટે હિસકતા હતા, એમાં વાતમાંથી વાત નીકળી. ઓલી બાઈ કે આદમી મરી જાય તો ક્યાં જાય? તો કે એ સ્વર્ગમાં જાય. તો કે બાઈ ગુજરી જાય તો? કે એ સ્વર્ગમાં જાય. મારા બાપુજીનું શું જાય કામ હોય કે ને? તો કે આદમી મરી જાય સ્વર્ગમાં જાય તો ત્યાં એને શું મળે? તો કે એને અપ્સરા વરે. તો કે બાયું ગુજરી જાય સ્વર્ગમાં જાય તો ત્યાં એને શું મળે? એ કે એને વાંદર્યું વરે. તો ઓલી બાઈ કે તમારે સારું નહીં, અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે તારું ન્યાય વાંદર્યું. પછી એને શોખવટ ન કરે.